કોઈ પણ નવી આઈટમ બનાવીએ ત્યારે આપણે વિશેષ મસાલાનો ધ્યાન રાખીએ, પણ રૂટીનની રસોઈ જ એટલી સરસ હોય કે બધા એમ જ કહે કે ના, રૂટીન જ બનાવો ને. આજે તમારી સાથે મારા ઘરે બનતી દાળ ભાત રોટલી શાકની રેસીપી શેર કરું છું. મુખ્યત્વે એમાં મેં દાળ ઉપર ફોકસ કર્યું છે અને દાળ હું જેવી રીતે બનાવું છું એ મારી ફેમિલીમાં બધાને ખૂબ ભાવે છે. તો ચાલો મારા કિચનમાં.
મારા કિચનમાં હું ચાર ગેસ રાખવાની જગ્યાએ બે અલગ અલગ ગેસ, જે બ્લેક કલરનો ગેસ દેખાય છે એમાં ત્રણ બર્નલ છે અને જે વ્હાઈટ સ્ટીલનો ગેસ દેખાય છે એમાં બે બર્નલ છે અને વચ્ચે ઇન્ડક્શન છે. એટલે આ રીતે છ ગેસ હું સાથે કામ કરું છું અને વિડીયોમાં પણ કદાચ તમને એવું જ ખ્યાલ આવશે કે અરેન્જમેન્ટ આવી રીતનું કરેલું છે.
ગુજરાતી થાળી જો મારા ઘરે બનાવવાની હોય તો હું દાળ બનાવું જ. તુવેરની દાળ પલાળીને રાખી છે. નોર્મલી હું મોયેલી દાળ લઉં છું, એટલે તેને ગરમ પાણીથી ધોઈ અને એને પલાળી રાખી છે અડધો કલાક. દાળ સરસ પલળી ગઈ છે અને સાથે બાસમતી ચોખા લીધા છે. ચોખા પણ હું મોયેલા રાખું છું, તેથી તેને પણ સરસ રીતે ગરમ પાણીથી ધોઈ અને ત્યાર પછી એને પલાળવાની જરૂર નથી હોતી. એટલે જેવા દાળ પલળી જાય, ચોખાને ધોઈ અને હું કુકર ચડાવી દઉં છું. કુકરમાં નીચે કાંઠો મૂકી પાણી ગરમ થાય તરત જ દાળ મૂકી અને તેની ઉપર ભાત મૂકી અને ઉપર એક બટાકો મારે જે શાક બનાવવા માટે બાફવો છે તે આની સાથે જ હું મૂકી દઉં છું. હવે ભાત છૂટો કરવો હોય તો વાટકી મૂકવાની, પણ મારે ભાત છૂટો નથી કરવો એટલે હું વિસલ મૂકું છું, જેનાથી બટાકો પણ સારી રીતે બફાઈ જશે. ચાલો બીજી તૈયારી કરી લઈએ, જેના માટે મેં બે ટામેટાં લીધા છે અને બાજુમાં જે બાઉલ દેખાય છે એમાં વટાણા જે ફ્રોઝન કરેલા છે તેને મેં પલાળીને રાખ્યા છે અને તેનું ટામેટાં વટાણા બટાકાનું કોરું શાક હું બનાવી રહી છું. સવારની ઉતાવળ છે અને જોબ પર જવાનો ટાઈમ થઈ રહ્યો છે. કઢાઈમાં તેલ મૂકી દીધું છે. આ ટાઈપનું શાક રસાવાળું પણ બને છે અને કોરું પણ બને છે. તો જીરાના વઘાર સાથે આપણે શરૂઆત કરીશું અને હું આજે તમને કોરું શાક બતાવવા જઈ રહી છું. રસાવાળું શાક લગભગ બધાએ જોયું જ હશે. હવે તેલમાં હળદર અને હિંગ નાખી અને કાપેલા ટામેટાનો વઘાર કરીશું. તો કાપેલા ટામેટાં નાખીશું અને ટામેટાં મેં મીડિયમ સાઇઝના કાપ્યા છે, બહુ મોટા કાપ્યા નથી, કેમ કે મારે કોરું શાક બનાવવું છે અને પાણી નાખવાની મારી બિલકુલ ગણતરી નથી. આ જ ટામેટામાંથી હું થોડા ટામેટાં રહેવા દઉં છું, કેમ કે મેં દાળ ભાતનું કુકર મૂક્યું છે અને દાળમાં હું થોડું ટામેટાં પણ નાખું છું. જે વટાણા મેં પલાળી રાખ્યા હતા તે હવે આ ટામેટાં સાથે જ આપણે ચડવી દઈશું.
ટામેટાં અને વટાણાને ટામેટાના રસાથી જ આપણે ચડવા દઈશું. થોડું હલાવી અને મીઠું નાખીશું. મીઠું નાખીશું એટલે ટામેટાં થોડા પોચા પડશે અને તેનો આપોઆપ રસો થઈ જશે. શક્ય હોય તો પાણી નાખવું નથી અને ન ચડે તમારા વટાણા તો થોડુંક પાણી તમે નાખી શકો છો. કોરું શાક એટલે કોરું શાક બનશે, છેક છેલ્લે સુધી તમે જોશો તો તમને ખ્યાલ આવશે. શાકને ઢાંકી દઈ અને બીજી બાજુ આપણે બીજા ગેસ ઉપર, જેમ મેં તમને બતાવ્યું કે બે ગેસ હું રાખું છું, તો બીજા ગેસ ઉપર આપણે નાની કઢાઈમાં દાળનો વઘાર કરીશું. સ્પેશિયલ લગન જેવી ગુજરાતી દાળ જ્યારે પણ યાદ આવે ત્યારે આ વીડિયો અચૂક જોઈ લેજો. તો વઘારમાં રઈ દાળમાં પડતી હોય છે, સાથે ચારથી પાંચ દાણા મેથી પણ અમુક લોકો નાખતા હોય છે, હું નથી નાખતી. રઈ બાદ મેં હિંગ નાખી છે, ત્યારબાદ બેથી ત્રણ લીલા મરચાં નાખ્યા છે. આ બધી જ વસ્તુ અત્યારે ધીમા ગેસ ઉપર શેકાઈ રહી છે. સાથે બેથી ત્રણ લવિંગ પણ વઘારમાં નાખી દીધા છે. ગેસ નીચે ચાલુ છે. બેથી ત્રણ કોકમ આપણે તેલમાં જ નાખી દેવાના છે. આ રીતે તમને દાળનો વઘાર ખરેખર ગમશે. દસથી બાર તાજા લીમડાના પાંદડા પણ મેં નાખી દીધા છે. જે ટામેટું આપણે અડધું રાખ્યું હતું તે અડધું ટામેટું આપણે વઘારમાં જ નાખી દેવાનું છે. ગુજરાતી દાળની એક સ્પેશિયાલિટી હોય છે કે ખટાશ બે ટાઈપની, ત્રણ ટાઈપની પડે અને ગળપણ પણ બેથી ત્રણ ટાઈપનું અલગ અલગ પડે તો એ દાળનો સ્વાદ ઉભરી આવે છે. અહીં મેં ખટાશ માટે ત્રણ આઈટમનો યુઝ કર્યો છે, કોકમ, ટામેટું અને લીંબુનો રસ. અને ગળપણ માટે પણ બે વસ્તુનો યુઝ કર્યો છે, જે તમે વઘાર જોશો તો તમને ચોક્કસ ખ્યાલ આવશે. અહીં ધીમા તાપે દાળનો વઘાર ચાલુ છે. બીજી બાજુ આપણે જોઈ લઈએ કે આપણે જે ટામેટાં બટાકાનું શાક બનાવવાનું હતું એના ટામેટાં અને વટાણા પ્રોપરલી ચડ્યા છે કે નહીં. કોરું શાક છે, થોડુંક હલાવવું પડશે અને થોડું ધ્યાન પણ રાખવું પડશે. તો ટામેટાં થોડા પોચા થઈ ગયા છે. વટાણો પણ દબાવીને જોઈ લઈશું કે તે ચડ્યો છે કે નથી ચડ્યો. થોડું પાણી નાખી અને આપણે જે વટાણા કડક રહી ગયા છે તેના માટે આપણે થોડું પાણી નાખવું જરૂરી થઈ રહ્યું છે. પાણી નાખીને તેને ચડવા દઈશું અને એન્ડમાં તેને કોરું જ બનાવીશું. હવે આપણે દાળ બાજુ જઈએ. દાળમાં તમે જોઈ શકો છો ધીમા તાપે ટામેટાં થોડા પોચા પડી ગયા છે અને આ સમયે આપણે જે કોરા મસાલા કરવાના છે એ પણ આપણે તેલમાં જ એડ કરી દઈશું. ગુજરાતી દાળ મારી બધાને ખૂબ ભાવે છે, એટલે એકવાર તો તમે આ રીતે બનાવી જ જોજો. ધાણા જીરું પાવડર દાળ પ્રમાણે એક ચમચી અને લાલ મરચું પાવડર અડધી ચમચી. એટલે મરચું પણ બે ટાઈપનું તમે જુઓ છો, લીલું મરચું અને લાલ મરચું, સાથે ધાણા જીરું પાવડર. આ બધી જ વસ્તુ ફરીથી આપણે તેલમાં સરસ રીતે તેને ચડવા દેવાની છે. જ્યારે પણ મસાલા તેલમાં સારી રીતે સંતળાશે ત્યારે કોઈ પણ રેસીપી, શાક હોય કે દાળ હોય, સારી જ બનશે.
કુકર ખોલ્યો, બટાકો બફાઈ ગયો છે, થોડું પાણી ઉપર આવ્યું છે, તેને ધીમેથી આપણે કાઢી લઈશું અને નીચે આપણો સરસ ભાત તૈયાર થઈ ગયો છે. તો આ ટાઈપનો થોડોક ચીકણો ભાત મારી ફેમિલીમાં પસંદ છે, એટલે બાસમતી ચોખા હોવા છતાં પણ હું તેને છૂટો નહીં પણ ચીકણો ભાત બનાવું છું. દાળ પણ સરસ રીતે ચડી ગઈ છે. બટાકાને છોલીને ચાલો કટકા કરી લઈએ. ચાલો હવે આ કટકા કરેલા બટાકાને આપણે આપણા જે શાક છે, જે તૈયાર થઈ ગયું છે, તેમાં એડ કરી દઈએ. ગુજરાતી હોવા છતાં પણ હું આ શાકમાં ગળપણ નથી નાખતી, કેમ કે ગળપણ વગરનું શાક બધાને ભાવે છે. તમે લોકો આ શાક કેવી રીતે બનાવો છો અને એમાં બીજા કયા મસાલા નાખો છો, મારી સાથે ચોક્કસ શેર કરજો. સાથે લાલ મરચું મેં એડ કરી દીધું છે, થોડો ધાણા જીરું પાવડર અને થોડો દાળ શાકનો ગરમ મસાલો. આ મસાલા હું નાખું છું અને કોરું શાક બનાવું છું. હવે આ જે દાળનો વઘાર કર્યો છે તેમાં આપણે દાળ વલોવી અને એડ કરી દઈશું, જેથી બધો જ મસાલો સરસ રીતે આપણે આ નાની કઢાઈમાંથી દાળની તપેલીમાં ટ્રાન્સફર કરી દઈએ. હવે આ ગુજરાતી દાળમાં હું શું નાખું છું એ હજુ બાકી રહ્યું છે, તો વીડિયો તો તમારે જોવો જ પડશે અને એકવાર એશ્યોરન્સ લેવું જ પડશે કે ગુજરાતી દાળ આવી રીતે ખૂબ સરસ બને છે. ચાલો આગળના મસાલા જોઈ લઈએ. દાળમાં માપસરનું મીઠું મેં એડ કરી દીધું છે અને અમે ભાતમાં મીઠું નથી નાખતા, તેથી દાળમાં થોડુંક વધારે જોઈએ છે. હવે આપણે તેમાં આદું છીણીને નાખી દઈશું. લગભગ એક ટીસ્પૂન જેટલું આદું મેં છીણીને નાખી દીધું છે. આ બધું જ્યારે જે સમયે નાખવાનું છે એ તમારે ચોક્કસ ધ્યાન રાખવું. અમુક લોકો આદુના વઘારમાં નાખે છે, પણ આદું તમે પાછળથી નાખજો, તેનો સ્વાદ વધારે આવશે. અહીં મેં ખજૂર લીધા છે, બેથી ત્રણ ખજૂર આના ડીટા અને બિયા કાઢી અને આપણે આની અંદર એડ કરી દઈશું. અમુક લોકો ખારેક નાખે છે, પણ એ ખારેક ખાસી કડક હોય છે, પ્લસ એને પ્રોપરલી મેલ્ટ નથી થતી. એની જગ્યાએ તમે ખજૂર વાપરો, ખારેક કરતાં વધારે સારો સ્વાદ આવશે. તો આવી નાની નાની ટિપ્સ જો ગુજરાતી દાળમાં તમે પણ ચેન્જ કરશો તો દાળનો સ્વાદ તો ચોક્કસ વધી જશે. દાળને જોડે જોડે હલાવતા રહેજો અને દાળને ઉકાળીશું તો જ એનો સ્વાદ આવશે. મસાલા નાખવાથી સ્વાદ આવતો નથી, પણ મસાલા દાળમાં ભળવાથી સ્વાદ આવે છે. તો દાળ તમારે લગભગ પંદરથી વીસ મિનિટ તો મસાલો કર્યા પછી ઉકાળવી જ જોઈએ.
હવે લીંબુનો રસ આપણે એડ કરીશું. લીંબુનો રસ લગભગ એક લીંબુના રસ જેટલો મેં એડ કરી દીધો છે. ખાટું અને મીઠું એ પ્રમાણ જો બેલેન્સ થશે તો દાળ ખૂબ સરસ લાગશે. હવે એક નાની ચમચી જેટલો દાળ શાકનો ગરમ મસાલો, કોઈ પણ ગરમ મસાલો તમે યુઝ કરી શકો છો, દાળમાં એડ કરી દેજો અને તેને હલાવી દેજો. દાળને હલાવતા રહેશો એટલે અંદર નાખેલું ખજૂર અને એ બધું એની સરસ રીતે દાળમાં ભળી જશે અને ઓગળી જશે. દાળ ઉકળી રહી છે અને ચલો હવે આપણે ગુજરાતી થાળી પીરસવાની તૈયારી કરીએ. તો ચાલો મારી સાથે, મેં આજે શું બનાવ્યું છે અને આપણે એને થાળીમાં કેવી રીતે પીરસીશું. તો આ ટામેટાં, બટાકા અને વટાણાનું કોરું શાક, સાથે ગુજરાતી દાળ વાડકીમાં, સાથે બનાવી લીધી છે ઘઉંના લોટની રોટલી. સવારે બાળકો માટે તુવેરના બાકરા બાફ્યા હતા. હું બ્રેકફાસ્ટમાં નથી ખાતી એટલે મેં મારી થાળીમાં અત્યારે મૂક્યા છે. હળદર અને આંબા મોર આવી ગઈ છે એટલે એને પણ થોડી મૂકી દીધી છે. અને હવે જે ગરમ ગરમ ભાત આપણે બનાવ્યો હતો તેને પણ થાળીમાં જ મૂકી દઈએ. તો આવી રીતે હું મારું ગુજરાતી થાળીનું મેનુ બનાવું છું. તમારું મેનુ મારી સાથે ચોક્કસ શેર કરજો.